આમાં જો બધા એમ કે મોબાઈલ લઈને જ બેઠી છે મમ્મી તો. ક્યાં જવું બેન તમારે? ક્યાં ગયા? જો આવ્યા ઓલી પર વહી ગયા ઓલી પર. આઈને જ લાગે શેરી. ઈ નહીં, આમ બીજા બેન આવતા હતા, આમથી વયા ગયા એક્ટિવા લઈને.
ભલે વહી ગયા, હું તો આરતીમાં જાઉં.
જા આરતીમાં જા. હરિયાળી કેવડી હશે બિચારાઓની. છોકરાઓની સ્કૂલો ખુલી ગઈ.
આ બધા લાકડા કોક લઈ જાય.
ભલે ને લઈએ, તારે ક્યાં હારે બાંધી જવા?
હેરા કરી કરીને રાખ્યા, હેરા કરી કરીને રાખ્યા તો કોક લઈ આવે ને તો આપણે નાખી દઈએ.
તારે હારે બાંધી જાવું?
ખબર ન પડે એ રીતે લાકડા લઈ જાય.
તારે હારે બાંધી જાવું બધું?
મારે તો હારે.
હા.
ચા પડ્યો લોયા.
એમને આ બધા એમ કે વિડિયા નો ઉતારાય, વિડિયા નો ઉતારાય, વિડિયા કા નો ઉતારાય? આ દુનિયામાં બધા ઉતારે, આપણે થોડા ઉતારીએ. દાંત કાઢતો જાય.
કાઢે તો ખરા ને બિચારા, જોઈને દાંત ન કાઢે.
આપણે બધા એમ કે આપણામાં વિડિયા ઉતારે ખરાબ હોય. આ બધાય ખરાબ હોય છે.
નાખે છે ને નાખે એ ખરાબ નથી લાગતા.
આ બધા વિડિયા ઉતારતા હશે, ખરાબ હશે તો જ ઉતારતા હશે ને વિડિયાને.
એ તો વાત.
માણાના વિચારો કેવા છે. ઢોલા સોટા કરો તો વિડિયા ઉતારો તો સારું લાગે બધાને.
કેટલું લાકડું છે, શિયાળો આવશે ને ત્યાં તો ક્યાંય ગોઈતું નહીં જડે.
સારું ને બીજું શું.
ક્યાંયથી ઢળી ઢળી લઈ આવે. માણસને ક્યાંય શરમ જ નથી, બધા લાકડા લઈ
માણસ અત્યારે કે શરમ જ છે કઈ. હાવ
ગમે તે લઈ જાય. આ તો
હાવ હેંજા જ મૂકી દીધી માણસોએ. કોઈ માણસનું કોઈ આમ લાગણી જેવું રહ્યું જ નથી. કોઈ માણસ જ નથી માણસનો હાવ.
ઓલી પાડીને બેનને રસ્તો બતાવી દે.
વયા ગયા બેન જો.
ઊંધા જાય.
જાતા હોય ને જાવા દેવાય, ઊંધા ને સીધા જે રસ્તા કોઈને દુનિયામાં કહેવાય જ નહીં કાંઈ.
બિચારા ભૂલા પડી જાય તો આપણને એમ થાય ને ક્યાં ગોતતા ગોતતા જઈ.
એ ભૂલા જ પડવું હોય એટલે જ ઈ જાતા હોય.
એવું ના હોય, આપણે કોકની
આપણામાં ને બીજામાં ફેર હોય ને મમ્મી.
આપણે ખબર હોય ને બપોરે.
હા હો.
ગતે સડી ગયું હરખાઈ. આવડા મોટા રાજકોટમાં 30 વર્ષથી રહેશે.
આ દુનિયા ને બધી ખબર જ હોય સાચું હું હે, તોય દુનિયા કોઈ આંખ આડા કાન જ કરી દે.
કાંઈ આપણે એમ નહીં, આપણને ખબર હતી, આપણને ખબર હતી
આપણી વાત ક્યાં થાય છે?
એ આપણે
તો આ ઉતારી દુનિયા આપણને જ કહે કઈ, જો એને કહેવા ન જાય કે ના એનો વાંક હે કે આવડા છોકરા એને માથી જુદા કરી નાખ્યા હે.
મજા આવી જાય માણસને, કેવા રાજી થાય, દુશ્મન રાજી થાય, એ વાત જ પૂછો માં.
તો થાવા દેવાય, બધાયનો વારો એકવાર આવી જાય.
કાંઈ વારો નથી આવતો, જે હેરાન થાય છે એ જ થાય છે, કાંઈ કોઈને વારો નથી આવતો.
આવી જ જાય બધાયનો, બધાયને આવી જાય વારા.
હા, આવે.
સારું હાલો, દ્વારકાધીશ બધાયને દી આથમી ગયો હવે.
દ્વારકાધીશ. હા.